તો કોંગ્રેસે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ અસ્વીકાર કરવા બદલ ધારાસભ્ય રિવાબા જાડેજાએ નિવેદન આપ્યું હતું કે રામના નામ પર રાજનીતિ ન કરવી જોઈએ. તો બીજી તરફ આ નિવેદનથી તેમના નણંદ નયનાબા જાડેજાએ વળતો જવાબ આપ્યો. તેમણે કહ્યું કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારા પાસેથી શીખવાની જરૂર નથી. તમે છોટા કાશીમાં રહો છો તો પણ તમારામાં સંસ્કાર નથી. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મંદિરનું સંપૂર્ણ નિર્માણ થઈ ગયા બાદ જ થઈ શકે છે. નણંદ અને ભોજાઈની આ તીખી નોકઝોક ફરી એક વખત સોશિયલ મીડિયામાં Viral થઈ છે.
આગામી બાવીસ જાન્યુઆરીના રોજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અધ્યક્ષસ્થાને જ્યારે અયોધ્યા ખાતે પુનઃ એકવાર પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ જ્યારે થવા જઈ રહ્યો છે, ત્યારે જામનગર વાસીઓ માટે ખૂબ ખૂબ આનંદ સાથે હું કહું છું કે આપણે છોટે કાશીમાં ફરી એક વખત દિવાળી અને ઘરે ઘરે દીપ પ્રગટાવી પ્રભુ શ્રી રામને આપણે આવકારીએ. અને એક એકવીસ, બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ જામનગર અને છોટે કાશીના તમામે તમામ ધર્મ ધર્મપ્રિય જનતાને હું આહવાન કરું છું, વિનંતી કરું છું કે આ દિવસો આપણે ઉત્સવની જેમ દિવાળી કરતા પણ વધુ ઉત્સાહ સાથે મનાવીએ. પ્રભુની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી, ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી. આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા, એમની શ્રદ્ધાને આ વધામણા અને પ્રભુ શ્રી રામના જ્યારે અવસર હોય ત્યારે એ સૌએ સાથે મળી અને આ પાંચસો વર્ષથી જે એક પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ના માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યર્થના.
જય માતાજી, હું છું નયનાબા જાડેજા. આ વિડીયો ખાસ એમના માટે છે કે હમણાં જ એક પત્રકારે એક ધારાસભ્યને એવું પૂછ્યું કે કોંગ્રેસ જવાની ના પાડે છે, ત્યારે એમણે જવાબમાં એવું નિવેદન આપ્યું કે આ કોઈ પોલિટિકલ એજન્ડા નથી કે પોલિટિકલ વસ્તુ નથી કે જે જેમાં રાજકીય રીતે વિચારવું જોઈએ અને ભક્તિની મેટર છે. તો પહેલી વાતનો એ તમને જવાબ આપી કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી, કારણ કે તમે